હાસુ કહું ને, છોકરાને એટલો હરખ હતો કે વેકેશન પડશે વેકેશન, એનાય કંટાળી ગયા.
ટીવી
બસારો બસારો છે, બસારો છે, હે માથ અને બસારો છે.
હાલે અને તો શું હોય કે જો પાટો છૂટી જતો હોય તો આપણે રમવાની મજા આવે, પગ ફ્રેશ થઈ જાય, કારણ કે એમાંય તે કિલો એક વજન હોય ને વજન લાગે.
અનિલભાઈનો આપણે જો આ પાટો છે ને એ જો ખોલાઈ નાખ્યો જો, અને જો મંચુરિયન ખાવા મળ્યા મા દીકરો બી.
હાલો બધે મંચુરિયન ખાવા.
હા જો ભાઈ, એ પોતે ગઈ છે, એક કલાક ચર્ચા કરી.
ક્યારના વાત કરતા હતા, વિડીયો બનાવવાની મોડું થઈ ગયું કા?
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ હશો. તો સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા અને vlog સ્ટાર્ટ કર્યો છે બપોરે, કારણ કે શું છે કાલે હું બહુ થાકી ગયો હતો, એટલે સવારે તો ઘાયા કમ જ એવું તેવું નાહી ધોઈને ફ્રેશ થઈને કારખાને કામે નીકળી ગયો હતો. અને કેટલા દિવસ પછી અઠવાડિયા દસ દિવસનો આરામ કરીને અમારા મેડમે આજ કામે લાગી ગયા છે. એ આ પેલો દિવસ ભર્યો, એને મોડું થઈ ગયું હતું, એ નીકળી ગઈ હતી, એટલે પછી આપણો vlog સ્ટાર્ટ કર્યો બપોરે. હા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. આજે હું ગઈ હતી કામે અને ફેનિલભાઈ દવા પીવડાવું છું અત્યારે બપોરની છે એ પાઈ દઈએ આપણે હાંસની. અને આજે જો લગભગ એવું લાગે ને તો આપણે ફેનિલભાઈનો પાટો છૂટે એમ છે તો જાહુ સાડા પાંચ છ વાગે ડોક્ટર આવે, સાડા છ થઈ જાય, કઈ નક્કી ન હોય તો જેવો ટાઈમ. તો જોઈએ હું તો છે, શું છે બેટા એ પડ્યું, હું પડ્યું જો ઉપરથી કાંઈક પડ્યું છે ઢીંગુબેન માથે.
ઉપરથી આ પડ્યું.
વેકેશનમાં હાસુ કહું ને, છોકરાને એટલો હરખ હતો કે વેકેશન પડશે વેકેશન, એનાય કંટાળી ગયા. વીસ દિવસ છે ને તો ખુદ પોતે એમ કે વેકેશન ખુલે ને તો સારું. હા
હે ભાઈ એવું છે? હે
લે લે ઉભો થા બેટા, ઉભો થા મારો દીકરો. અરે વાહ,
કેમ જય શ્રી કૃષ્ણ નથી કરવા?
જય શ્રી કૃષ્ણ.
ઈ છે ને આમ જો અમારે સામું જો હું કહું છું, ઈ બાપ દીકરો બાઈના એ આ છે ને આને ખીજવા કરે બસારન કા બટા.
જો આ બસ બસારો બસારો છે, બસારો છે, હે
ટીવી
હાલે
માથ અને બસારો છે, હે જોઈએ ને
આ ત્રણ ટીકડી પીવાની છે, પી લે.
ત્રણ ટીકડા પીલેની આખડી જોઈએ ને.
બસારા છોકરાને કવરે શું કરો છો?
કવરાવે વેકેશનમાં હું ન કરો તો કોણ કવરાવે?
લે ઈ સે એવો થોડો કેવાય તમારે, તમે કેમ કયો એને એમ કેવાય બસારાને.
એ એ કેવો છે તો હમણાં કેવો થઈ ગયો ખબર? આપણે તેરે નામ પિક્ચર છે ને, સલમાન ખાન જો રાધે છે ને, છેલ્લે એ પાગલ થઈ ને જો આવી કન્ડિશન. ખાસ કરીને તમે કોમેન્ટમાં કહીજો હાસું છે કે નહીં. તેરે નામમાં ઓલો રાધે નો હોય છેલ્લે ટકો કરે. જો જો અને જો અમારા રાધેમાં જો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો ભલા મજા છો? મજામાં જજો. શુભેચ્છા રાખું છું, મજામાં જશો.
લે પાછું બબે વાર કેમ?
ભૂલાઈ જાય.
અરે વાહ, તો શીખલે મસ્ત મજાના જો.
આ તો આજ તો મેં તુલસીમાં પાણી પાયું.
જ્યાં છે તુલસીમાં
તુલસીમાં હું આપણે આ બધે
ઝાડવા બિચારીને ભૂલાઈ ગયો મારો તું બેન ને. એ તુલસી માના એમ મારે જો અહીંયા બધા ઝાડવા છે કે નહીં, આ બધા ઝાડવા આપણા કુંડા જો આ એમાં બધા એમ પાણી પાયું, આમાં કાણું કર્યું ને આવી રીતના આમાં પાણી પાયું બધા.
ગાંડવા. આ આ બોટલમાં કાળું પાયું છે. આ બોટલમાં કાળું પાયું. અમારે ફુવારો છે ને, તમારે ફુવારો છે ને, હું પણ ફુવારાથી નો
તો આવી રીતના છે. આયરો ફુવારો છો ને છે. અરે વાહ.
ફુવારાથી.
તો ફેનિલભાઈ શું તમે કરો? ટીકડી પી લીધી, દવા પી લીધી?
થોડુંક પાણી આમાં નાખ તો માર દીકરો યુઝ કરીએ
જો આ પીવે છે, દવા પી લે અને અમારા તેરે નામના સાહેબ રેડી થઈ જાય છે કા?
દૂધ. તેરા નામના સાહેબ પણ દીકરો છે એમ નહીં કહેવાનું એને.
હા, તેરા નામના સાહેબ. રાધે તેરે નામ હમને કિયા હે.
એ તો એને ઘાટા વાળ આવે ને એટલે આપણે ટકો કરાવ્યો. દસ વર્ષ સુધી કરાવ્યો નથી, આ પહેલી વખત કરાવ્યો છે, કારણ કે ઘાટા વાળ આવે છે ને એટલા માટે કરાવ્યો છે. ગરમી હોય ને ઉનાળાનો સારું કામ બટા તરત ધોવાઈ જાય તો.
મજા આવી ગઈ કા? પછી પછી ઓલો ગીત હવે હું નથી ગાવું.
નહીં ગાવ, નહીં ગાવ,
ના ના, આપણે નથી ગાવું હવે.
ગાવ તો
ના ના, અરે કારખાને જવું છે મારા કામે. સારું તો હાલો ફેમિલી, હવે આપણે જઈએ કારખાને કામે.
એ અડધું જ છે.
અને કાલે શું છે, હવે હમણાં બે દિવસે થાકી જઈ છે હાવ. કાં હતું બેન?
કારખાને કામ,
હે,
કારખાને કામ.
કારખાને કામે જાવું તો આપણે બધે ખાવું ને, કેરી ખાવું ને, બરાબર ને?
હાલો મારે જાવું છું, ટાઈમ થઈ ગયો સ્કૂલે ફૂલ.
હે હા, તે સારું, હાલો જઈએ.
હાલ તો શું કામેથી ઘરે વહી આવીશું ને ફેનિલ પપ્પાએ વહી આવ્યા છે, કારણ કે આજે આપણે તમને બપોરે વાત કરી હતી કે ફેનિલભાઈને પાટો છોડાવવા જવાનું છે, તો આપણે દવાખાને જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હમણાં જઈ દવાખાને. હાલો ભાઈ,
હા, જવાનું છે. આજ તો ખુશીનો દિવસ, મારે પાટો છોડાવવાનો.
જો આ પાટો છોડી નાખશું આપણે. હવે અહીંયા જાય પછી ખબર પડે કા.
એટલે એ પેલા તપાસ કરવાની છે, પેલા તપાસ કરવાની છે.
હે
જો રેડી હશે તો પટો છોડી નાખશે, બરાબર?
હા, પેલા જોવું તો પડે કેટલો માંડે કેટલો નહીં એમ.
એટલે તપાસ કરવા માટે જવાનું છે, અત્યારે ડાયરેક્ટ છોડાવવા નથી જવાનું.
તો સારું એને છોકરાને તો શું હોય કે જો પાટો છૂટી જતો હોય તો આપણે રમવાની મજા આવે, પગ ફ્રેશ થઈ જાય, કારણ કે એમાંય તે કિલો એક વજન હોય ને વજન લાગે અને આમે હુવામાં ને એમાંય ફેર પડી જાય, એટલે એને આનંદ આવે, ખુશી આવે.
ભાઈ તો હરખમાં આવી ગયો.
કે
હા, અને પાછું લંગડી લેવું પડે પાણી પીવા જવા માટે, ટોયલેટ કરવા જવા માટે.
આ પાંચ પાંચ છ દિવસ થયા એટલે પાટો પગ હજી હેઠો મૂક્યો નથી હોય ને, માંડવાનો જ નતો, ડોક્ટરે ચોખ્ખી ના પાડી હતી.
નહીં હો, માંડો નથી પગ હસોડો અને નહીં માંડોય નથી. અને આમે તે રાખે ને તો આપણે જો તકીયો કા ઓસીકું ગમે નીચે મૂકી દઈએ ને એટલે આમ વજનથી રે, આમ નીચે તો માંડો જ નથી હજી.
અને અને પછી આમાંય તે રદ કરવાનું કીધું પાણી.
હા, પાણી ભરે નહીં કા.
હા,
સારું જો તો આપણે હવે નીચે જઈએ ધીમે ધીમે ને બા બનાવે છે રોટલી, રસોઈ હાંસની બધી થઈ ગઈ છે. શું બનાવ્યું તમે?
ભીંડાનું શાક અને રોટલી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો તઈ અત્યારે આવ્યા.
તો અત્યારમાં આવ્યા ને વિડીયામાં, બપોરે લાંબા થઈ ગયા, શરદી જેવું હતું ને તે વિડીયો આપણે બપોરે સ્ટાર્ટ કર્યો હતો, એને શરદી જેવું હતું બાને, તો એ હુઈ ગયા હતા, ઘડી લાંબા થઈ ગયા હતા એમ. પછી ત્યાં કઈ બ્લોગ બનાવ્યો નહોતો બાપા, આ રૂમમાં બનાવી નાખ્યો હતો એટલે નહોતા આવ્યા.
પછી
તો અત્યારે આવ્યા છે એ.
રોટલી કરી નાખું ને તમારે જવાનું દવાખાને.
હા, અમે દવાખાને જઈ આવીએ, પાટાનું શું કે હું નહીં.
હા, દવાખાને કે તો બંધાવી દેવો પાછો.
તો મસ્ત ભીંડાનું શાક, દૂધ ગરમ કરી નાખ્યું, આપણે રોજનું હોય જ તે.
રોટલી મારે ઇન્જેક્શન લેવડા જવાનું છે હજી.
હા, એને તે આપણે લોહીની ટકાવારી ઘટી ગઈ છે ને, એના ઇન્જેક્શન આ કોર્સ કરવાના હતા ત્રણ મહિના, તો ઇન્જેક્શન દેવા જાવ ને અઠવાડિયે પંદર દિવસે આવતા હોય એ. તો હાલો ફેનિલભાઈ, ફાઇલ લઈ લઈ ફેનિલભાઈને આપણે અને પાછો ટીંગાડી છે તો ફાઇલ ચદ વિશાર.
હા,
હાલો ભાઈ હાલો. જો ડ્રોઈંગ બનાવે છે,
આજે આવો સ્ટાર બનાવતા આવડી ગયો મોઢે.
આમ કઈ નહીં સીધો રે. જઈ બેઠો બેઠો આવો સ્ટાર બનાવે કા, સ્ટાર બનાવી નાખો ને.
હા.
આપણે જો ફાઇલ લઈ લીધી. હાલો ફેનિલભાઈ, ધીમે ધીમે નીચે ઉતરો બટા. હારું હાલો, તો આપણે જઈ દવાખાને, ફેનિલભાઈ દવાખાને લઈ જઈ, તપાસ કરાવી, પછી ખબર પડે હું કે હું નહીં એમ. તો જઈ દવાખાને હવે.
સારું ફેમિલી, આપણે જો Hospital આવી જશે ફેનિલભાઈને લઈને, અને લગભગ પંદર વીસ મિનિટથી તો બેઠા છે અને ટ્રાફિક છે બહુ વધારે, એટલે જો અહીંયા વાટે બેઠા છે, હવે ક્યારે વારો આવે એ પછી ખ્યાલ આવે.
વાર લાગશે મારો, તે દી બહુ વાર લાગી છે ને આજે વાર લાગશે.
અને ફેનિલભાઈ જો અમારે,
પાટો છૂટે છે કે શું થાય એમ કા.
હા, અને ફેનિલભાઈ જો અહીંયા ફોન ઘુમાડે, કેમ કે કયું ના બેઠા હતા, હવે તો બે બે નહીં થાકી ગયા.
મેં લઈ લીધો છે, હવે નથી મળતો, બેઠો એને ટેન્શન થાય છે કા સીધે પાટો છૂટી જાય કે નહીં એમ.
હમ જો છૂટી જ જાય ને, એમાં હું આડે બતાવી દી તો ખ્યાલ આવી જાય કે હું છે હું નહીં. કેમ કે અત્યારે તો વેટિંગમાં છીએ, બેઠા છીએ વારામાં. હા, તો ફેનિલભાઈનો આપણે જો આ પાટો છે ને એ જો ખોલાવી નાખ્યો, જો કેવો છે પ્લાસ્ટર મારેલો જો, અને આવી રીતના પગ થઈ ગયો છે. હવે સાહેબને બતાવી દઈ, તપાસ કરાવી લઈ કેમ છે, કેમ દુખે છે?
નીચે મેળ લે
દુખે છે નહીં તો હમણાં ખ્યાલ આવી જાય તને.
ધીમે ધીમે હાલવાનું. હા, એ તો પાટો હતો ને એટલે અમને દવાખાનું ન્યા લઈ જવું છે.
તો આ કેવી રીતના છે જો. હા તે સારું, હાલો સાહેબને બતાવી દઈએ, બરાબર.
એ તો ઓલું થઈ જાય થોડું ખાલી સડી ગઈ પગમાં ને એટલે એવું છે.
દવાખાનો દાદર ઉતરવા મળ્યા છે, કારણ કે અત્યાર સુધી તો લિફ્ટમાં આપણે જતા હતા આવતા હતા. હવે જો અમારા ફેનિલભાઈ ધીમે ધીમે ચડવા ઉતરવા મળ્યા છે જો,
સીધો મેળ બેટા, સીધો મળ નાખ. હા
કેમ કે એકદમ રેડી છે એવું ડોક્ટર સાહેબે કીધું છે કા.
હા, સારું છે હવે તો. હાવ ફેર પડી ગયો છે, ઘણું સારું છે.
હમ
આ પ્લાસ્ટર કાઢી નાખ્યું.
એટલે હવે સારું છે. ફેનિલભાઈ કેવું છે આમાં કેટલી રાહત હવે?
હારું.
આમ કઈ વીસેક ટકા એવું લાગે છે પ્રોબ્લેમ હોય. અને હું એમાં ખાસ કરીને એવું છે કે હમણાં પાંચ સાત દિવસથી હું કે પાટો હોય કે નહીં પ્લાસ્ટર બાંધેલું અઠવાડિયાથી, એટલા માટે શું છે આપણો પગ એકદમ સમતુલનથી આપણે માંડ્યો ન હોય ને એટલે એ મોટો પ્રોબ્લેમ થઈ જાય. એ કારણે હજે હરખું હલાય નહીં, પણ બે ત્રણ દિવસ થાય ને એટલે થઈ જાય એકદમ ઓકે. તો સારું જઈ ઘરે, ઘરે જઈને મળીએ. તો સારું ફેમિલી, આપણે જો હવે પાટો છોડાવીને આવી જશે ઘરે અને ફેનિલભાઈને એકદમ ઓકે છે. કેમ કે હમણાં પાંચ સાત દી પાટો રાખ્યો હોય એટલે થોડો ઘણો તો હાલવા ચાલવામાં પ્રોબ્લેમ થાય જ, કારણ કે પગ તો હું સીધો રાખ્યો સી એકદમ સીધો ને સીધો હોય, વાયડો ન હોય, એને નીચે પગ મૂક્યો જ નથી પાંચ દિવસ. તો બે ત્રણ દી લાગશે, પણ ડૉક્ટર સાહેબે કીધું એકદમ ઓકે છે. હવે પાટો છોડી નાખ્યો છે, ભાઈ વી એવા છે. અને જો મંચુરિયમ ખાવા મળ્યા મા દીકરો બી.
હાલો બધે મંચુરિયન ખાવા.
જો બાજુમાંથી અમારે આવ્યા છે, અમે નથી લેવા કા
હા.
બાજુ બનાવ્યો હોય ને લઈ જાય.
બનાવ્યું બનાવ્યું નથી.
રેડીમેડ છે ને, મસ્ત
હમ બે લાવ્યા હતા એમ કે જે તમે સાહેબ તમારે ખાવા હું છોડીને
રેડીમેડ લાવ્યા છો છે.
શરદી છે ને તો હારા હો.
બેઠી હતી. કેમ ફેની ભાઈ, મને બહુ ઈચ્છા
મને ઈચ્છા તો કેદુની છે, પણ કાલે અમારે બે દી પહેલા અમારે ફેનિલભાઈ થોડુંક મૂડ ભાંગી નાખ્યું, તે દી નાસ્તો મને સાંજે કરાવ્યો, નકર આમાં મંચુરિયમની જ ઈચ્છા હતી.
હું બે હિસાબે પાછળ ગોળી
હા
ઈચ્છા હતી મારે ખાવાની.
હા તો ફેમિલી આ જો હવે મંચુરિયમ ખાઈ લે અને આપને ભૂખ લાગી ગઈ છે, રસોઈ એ બધી બની ગઈ છે,
એની જોજે તો તાર પગ
દબાવો કઈ.
એમ નથી તમારો પગ હારો લે.
તો હવે મારે જમવું છે.
હા જો હારો છે.
દબાવો તો ખરા.
સારું જો તો આપણે બધા જમીન નવરા થઈ ગયા છે, કચરા પોતા કરી નાખ્યા, કામ બધું કરી નાખ્યું. અને હું બેસી ગઈ હતી બ્લાઉઝ સીવા, કારણ કે મારા બાનું બ્લાઉઝ મેં કટિંગ કર્યું હતું કાલનું, તો સીવાનું નહોતું, તો મેં હાલો અત્યારે હું સીવી નાખું. અત્યારે અગિયાર વાગી ગયા, મોડું તો બહુ થઈ ગયું, પણ પૂરું તો કરવું જ પડશે આપણે. તો તો દોરી બનાવવાની બાકી છે, બ્લાઉઝ બની ગયું તો મસ્ત બ્લાઉઝ આપણે સીવી નાખ્યું. જો સરસ બ્લાઉઝ સીવી નાખ્યું આપણે મસ્ત. તો સારું બ્લાઉઝ બનાવીને તમે શું કરો છો?
અરે મારે જો મારે એવું છે કે મારા મામાના છોકરાનો ફોન આવ્યો છે દેહમાંથી, તો એને યાર હું વિડીયો કોલમાં વાત કરું છું.
હા, જય શ્રી કૃષ્ણ તો કરાવો.
હા ભાઈ જો જો વાત કરે છે જો.
જય શ્રી કૃષ્ણ નરેશભાઈ.
જય શ્રી કૃષ્ણ, કેમ છે તમારે?
સારું જો અમારા મારા મામાજી છોકરો થાય, પણ આને મામાનો છોકરો થાય, એનો ફોન આવ્યો છે મામાના દીકરાનો, દેહમાંથી આગરિયાથી, તો એ વાત કરે છે. સારું છે ને બધાને ઘરે?
તમારે કેમ છે?
અમારે શાંતિ છે હો. ઈ અમારા બાના ભત્રીજા થાય છે કા, જો ઈ અહીં બેઠા છે.
હા હો, મારા ભત્રીજા થાય છે.
અને આપણે જો ઘડીક આપણી વાત કરી છે અને એ પોતે જો ભાઈ હું અત્યારે આપણે અહીંયા સુરત છીએ બરાબર, અને એ દેહમાં છે, તો એમાં એવું છે એ હમણાંથી એને vlog બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે, દેશી ગામડિયા vlog ચેનલનું નામ છે એનું બરાબર. અને અમે બે ભાઈઓ એ જ અમે વાત કરતા હતા કે આપણે છે ને એવું છે કે એ મને હું થોડીક આપણે પાસે સલાહ લેતા થાય કે ભાઈ ચેનલમાં કેમ આવો, શું રીતના થાય, કેવું થાય છે, તો હું બતાવતો હતો ને વાત કરતો હતો એમની જોડે.
હારું થઈ ગઈ વાત.
નો વાત થઈ ગઈ અમારે થોડીક.
મેં એક
હે
હાલો, પછી એક કલાક ચર્ચા કરી.
હા હા, જો ભાઈ એ પોતે ગઈ છે, એક કલાક ચર્ચા કરી.
ક્યારના વાત કરતા હતા, વિડીયો બનાવવાની મોડું થઈ ગયું કા?
હા, એક કલાક એને એ મને સલાહ આપી કે આ રીતે હોય, આ રીતે આમ હોય, ને હું એ માન્યું કે હા ભાઈ, તારી વાત સાચી છે. ને અમે લગભગ કલાક થી દોઢ કલાક મેં વાત કરી એની હારે કે આ મારા ફાઇન છોકરો એટલે કઈ ઘટે નહીં.
એટલે એટલે એમાં શું છે, જો ફેમિલી આપણને ખબર છે બરાબર, તો આપણી પાસે એકબીજા સલાહ માંગે તો સલાહ દેવી એ આપણી ફરજ છે. આપણે કોઈ પણ હોય, હું જો અત્યારે આપણે અહીંયા પહોંચ્યા છીએ તો એકબીજાની સલાહ માની અને સલાહ લઈ લઈને આપણે અહીંયા પહોંચ્યા છીએ બરાબર. આ તો મારા મામાના છોકરા છે, એને ચેનલ ચાલુ કરી તો આપણે હરખ થાય કે ભાઈ હાલો આપણે ભાઈ એકબીજા સપોર્ટર તો મળ્યા કે હાલો ક્યાંક બહાર જઈએ તો એકબીજા બ્લોગિંગ તો કરી શકશું ને, વિડીયો બનાવવા થાય.
હા લે વિડીયો બનાવવા થાય અરે કા? હારું હાલો, તો જો આ લોકોને આવી ચર્ચા તો હાલતી જ રહેવાની છે. તો આપણે આજનો blog આપણે અહીંયા કરીશું પૂરો. જો blog તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.